આજે આખો દેશ ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરી રહ્યું છે અને આ ઉજવણી તો આજે આપણે કરી રહ્યા છીએ, પણ સૌ પ્રથમવાર જ્યારે દેશ આઝાદ થયો અને દેશ આઝાદ થયા બાદ જે દેશવાસીઓના અંદર ઉત્સાહ હતો અને દેશવાસીઓએ જે સૌ પ્રથમવાર ધ્વજવંદન કર્યું તે જગ્યા પાલનપુર ખાતે આપણે ઉપસ્થિત છીએ. એ આ જગ્યા જે છે તેને માણેક ચોક કહેવામાં આવે છે. જે તે સમયે માણેક ચોક કહેવાતું હતું, આજે અહીંયા બુટબાગ અથવા તો ચમનબાગ તરીકે હાલ અહીંની આ જે સ્થળ છે તેને લોકો ઓળખી રહ્યા છે. અહીંયા સૌ પ્રથમ વખત તે સમયના મ્યુનિસિપાલિટી કમિશનર મોહમ્મદભાઈ કલદાર અને જિલ્લાના આગેવાન અને લોકસંઘના પ્રમુખ ડાયાલાલ કાંતિલાલ મહેતા દ્વારા આઝાદીનું પહેલું ધ્વજવંદન અહીંયા કરવામાં આવ્યું હતું. અને એ જગ્યા પર આજે પણ જે લાયન્સ ક્લબ દ્વારા દર વર્ષે અહીંયા ધ્વજવંદન કરવામાં આવે છે અને આ વખતે પણ લાયન્સ ક્લબ દ્વારા અહીંયા ધ્વજવંદન કરવામાં આવ્યું છે.
ચૌદ ઓગસ્ટ ઓગણીસો સુડતાળીસનો એ દિવસ કે જ્યારે ગુલામીની જંજીરો તોડીને ભારત આઝાદ થયું હતું, જ્યારે દેશ માટે આઝાદીની ચળવળ શરૂ થઈ હતી અને અંગ્રેજોને દેશ બહાર ભગાડવા ક્રાંતિકારીઓ પોતાનું બલિદાન આપી રહ્યા હતા. એ સમય એટલો સરળ ન હતો. શહેરી વિસ્તારો તેમજ મોટા ગામોમાં ગણતરીના ઘરોમાં જ રેડિયો હતા. ગામડાઓ સુધી વીજળી પણ પહોંચી નહોતી. રાત્રે અંધારે અટવાતા લોકો ગામચોરે બેસીને ગપાટા મારતા હતા, ત્યારે કોઈ સમાચાર લાવે તેની મધ્યરાત્રિ સુધી લોકો રાહ જોતા હતા.
સર્વ ભારતવાસીઓને જશ્ને આઝાદી મુબારક. આજના દિવસે આપણને આઝાદી મળી હતી. હવે આઝાદી મળ્યાના પછી અમારો તો જન્મ ત્રીસ વર્ષ પછી થયેલો છે, પરંતુ જે પાલનપુર અને બનાસકાંઠામાં એ પ્રથમ જે આઝાદીનો દિવસ મળ્યો અને એની ઉજવણી જે કરી છે, એમાં જે પુસ્તકો થકી અમને જાણવા મળ્યું છે એ પ્રમાણે કહીએ તો ચૌદ ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસનો દિવસ, જ્યાં જે મોટા મોટા ગામડાઓ હતા, પાલનપુર અને ડીસા જે શહેર છે, એમાં લોકો બિલકુલ ઉત્સુક હતા કે ક્યારે એ આઝાદીની જાહેરાત થાય. અને એ વખતે રેડિયોની સુવિધા હતી, જેમાં આપણે જોઈએ કે પાલનપુરમાં દસ બાર જ રેડિયા હશે અને ડીસામાં પણ એટલી જ સંખ્યામાં રેડિયો હશે. એમાં ઢાળવાસ અને દેસાઈ જે માઢ છે ત્યાં મફતભાઈ શાહ કરીને હતા, એમના ત્યાં રેડિયો હતો અને ઓટલા ઉપર મૂકી અને લોકો એને આતુરતાથી સાંભળવા માટે ભેગા થઈ જતા હતા, કોઈ પણ આવી જાણકારી મેળવવી હોય તો. તો એ ચૌદ ઓગસ્ટે જાહેરાત થાય છે અને ભારત આઝાદ થાય છે. તો એ દિવસે રાત્રિ આપણે જોઈએ તો જશ્નનો માહોલ હોય છે અને એ જશ્નના માહોલમાં કંદોઈઓ પતાસા બનાવવા લાગે છે.
દરજીઓને તરત બોલાવી અને રાષ્ટ્રધ્વજ સીવડાવવાની તૈયારીઓ કરવામાં આવે છે. રાત્રિની અંદર જે મશાલની આખી રેલી છે એ નવાબ સાહેબના અંડરમાં નીકાળવામાં આવે છે. અને ત્યાં શાળાઓની સંખ્યા પણ એ વખતે બહુ ઓછી હતી, પરંતુ જેટલી હતી એ શાળાઓમાં શિક્ષકો ભેગા થઈ અને પ્રભાત ફેરી કાર્યક્રમોની તૈયારીમાં લાગી જાય છે. અને સવારે એ પહેલું જે ધ્વજવંદન છે એ પાલનપુરમાં યોજાય છે, જેમાં મ્યુનિસિપાલિટીના જે પરિસરમાં એ વખતના મોહમ્મદભાઈ કલદાર ત્યાં એ વખતે પ્રમુખ હતા, એમના હસ્તે મ્યુનિસિપાલિટીમાં ધ્વજવંદન થાય છે. અને ડાયાભાઈ કરીને જે મહેતાજી હતા એમના હસ્તે પાલનપુર શહેરનું માણેક ચોક, એને આપણે અત્યારે ચમનબાગ કહીએ છીએ અને બૂટબાગ તરીકે પણ ઓળખાય છે, ત્યાં એના પછી પણ ઘણા વર્ષો સુધી ધ્વજવંદન થયું. એ રીતે ધ્વજ હજી જે આપણા જે સ્વતંત્રતા દિવસની ઉજવણી થાય છે અને ઠેર ઠેર એની ઉજવણીનો ઉત્સાહ એ આપણને જોવા મળે છે.
ભારત આઝાદ થયાના સમાચાર રેડિયો ઉપર સાંભળી પાલનપુર, ડીસા અને મોટા ગામોના લોકો આનંદથી ઝૂમી ઉઠ્યા હતા. લોકોએ દીવડાઓ પ્રગટાવ્યા. આખી રાત લોકો જાગતા રહ્યા. મહોલ્લા અને શેરીઓમાં ટોળે ટોળા ફરવા લાગ્યા અને શહેરના તેમજ ગામોના આગેવાનો પંદર ઓગસ્ટના કાર્યક્રમોની તૈયારીમાં લાગી ગયા. આઝાદીના ઉમંગમાં લોકોએ ફટાકડા ફોડ્યા અને આતશબાજી કરી.
ભારત દેશ આઝાદ થયો ત્યારબાદ સૌ પ્રથમ પાલનપુર શહેરનું ધ્વજવંદન આજના ચમનબાગ, જે બુટઘર તરીકે ઓળખાય છે, ત્યાં પહેલાં માણેક ચોક બાગ તરીકે ઓળખાય ઓળખાતા હતા, ત્યાં આગળ મુરબ્બી શ્રી ડાયાલાલ મણિલાલ મહેતા તેમજ પાલનપુર શહેરના મેયર દ્વારા આનું ધ્વજવંદન થયું હતું. આજે પણ અમે સતત પંદરમી ઓગસ્ટ એમ છવ્વીસમી જાન્યુઆરીએ ધ્વજવંદનનો કાર્યક્રમ ભવ્ય રીતે નું આયોજન કરવામાં આવે છે. છેલ્લા વીસ વર્ષથી લાયન્સ ક્લબ પાલનપુર બગીચો સંભાળી રહ્યો છે. આ બંને રાષ્ટ્રીય પર્વ દરમિયાન સતત ધ્વજવંદન કાર્યક્રમ આયોજન કરવામાં આવે છે અને બધા જ શહેરીજનો તેનો લાભ લે છે.
પાલનપુર અને ડીસાના નગરજનો તેમજ ગામડાના ગ્રામજનોએ આ દિવસને પોતાનો મહામૂલો અવસર ગણીને મન મૂકીને જિંદગીભર યાદ રહી જાય એ રીતે માણ્યો હતો.
એટલે જે અત્યારનું જે ચમનબાગ છે તે પહેલાં અહીંયા માણેક ચોક કહેવાતો ને માણેક ચોક ખાતે પહેલીવાર અહીંયા આઝાદીનું પહેલું ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આવી પરમાર, ETV Bharat, Banaskantha.